વિત્ત મંત્રી નિર્મલા સીતારામન આજે સંસદમાં બજેટ બે હજાર પચીસ છવ્વીસ પર ચર્ચાનો જવાબ આપશે. વિત્ત મંત્રી નિર્મલા સીતારામન રાજ્યસભામાં સંસદ બે હજાર પચીસ છવ્વીસના સંઘીય બજેટ પર ચાલી રહેલ ચર્ચાના જવાબો આપશે. આ બજેટ, જે છેલ્લા કેટલાય વર્ષોથી અપેક્ષિત છે, ભારતની આર્થિક દિશા અને ભાવિ યોજનાઓ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સંસદમાં ચાલી રહેલી આ ચર્ચામાં દેશના આર્થિક દ્રષ્ટિકોણ અને નીતિ નિર્ણયો પર ચર્ચા થવાની અપેક્ષા છે, જે આગામી વર્ષોમાં રાષ્ટ્રના આર્થિક દ્રષ્ટિકોણને આકાર આપશે. બજેટના મુખ્ય ઉદ્દેશ્યો છે સમાવેશીકરણ વિકાસ, દેશની આર્થિક પુનઃપ્રાપ્તિ માટે વેલફેર યોજનાઓને મજબૂત બનાવવી અને રોકાણ પરિપ્રેક્ષ્યને પ્રોત્સાહન આપવું. નિર્મલા સીતારામને પહેલાથી જ બધી બાજુઓ પર ધ્યાન આપવાની યોજનાઓ જાહેર કરી છે, જેમાં મૌલિક માળખા વિકાસ, કલ્યાણકારક કાર્યક્રમો અને નાણાકીય શિસ્ત સામેલ છે, જે સરકારની લાંબી અવધિ માટેની આર્થિક વૃદ્ધિ માટે માર્ગદર્શક બની રહેશે. રાજ્યસભામાં આ ચર્ચામાં બંને અનેક પક્ષોના સંસદ સભ્યોએ બજેટના પ્રસ્તાવિત ધારાને લઈ પોતાના મત રજૂ કર્યા છે. કેટલીક મર્યાદાઓથી જાહેર ખર્ચામાં વધારો અને રોજગાર વૃદ્ધિ માટેના પ્રયાસોને સમર્થન મળ્યું છે, પરંતુ આરોગ્ય અને શિક્ષણ જેવા સામાજિક ક્ષેત્રોમાં પૈસાની ફાળવણી અને આર્થિક મંદી પર ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આર્થિક વૃદ્ધિ અને સામાજિક સુખાકારી વચ્ચેના સંતુલન પર ચર્ચા કરવાની આવશ્યકતા છે. વિત્ત મંત્રી આજે આ ચર્ચાનો જવાબ આપતા દેશની મનોકામના અને પડકારોને કેવી રીતે હલ કરવી તે સ્પષ્ટ થશે, જેમ કે મોંઘવારી, બેરોજગારી અને ગ્રામ્ય વિકાસ. આ બજેટના અમલથી ભારતના વૈશ્વિક આર્થિક પરિપ્રેક્ષ્યમાં મહત્વપૂર્ણ અસર પડશે, કેમ કે આર્થિક દબાણો વચ્ચે યાત્રા કરે છે.
five thousand two hundred five crores are lying in the state accounts. And this is for Poshan Abhiyan. And here I hear voices, पैसा आपके अकाउंट में है भाई, यूटिलाइज करो, हमने तो दे दिया पैसा, आप क्यों नहीं यूटिलाइज कर रहे हो? मुझसे पहले हमें क्यों पूछ रहे हो?
Same have been reiterated a number of times. Since these notices do not conform to the directives imparted by the chair, the same are not admitted. Mani, <coughs> please, we'll, we'll move to the matter raised with permission. Please, please take your seat. Please take your seat. Please take your seat. <coughs> Please, the House is adjourned to meet at twelve noon.
प्रश्नकाल में गतिरोध उत्पन्न कर कर आप भारत के मतदाताओं का अपमान कर रहे हैं, ये उचित नहीं है। मैं पुनः आग्रह करता हूं, आप सदन चलना चाहना चाहते हैं, प्रश्नकाल चलाना चाहते हैं, नहीं चलाना चाहते, प्रश्नकाल नहीं चलाना चाहते, सदन की कार्रवाई आज बारह बजे तक के लिए स्थगित की जाती है।